જય હિન્દ ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી education channel mission Gujarat police channel પર. મિત્રો, આજનો વિડીયો પોલીસ ભરતી ગ્રાઉન્ડ વિશે છે, તો વિડીયો પર બન્યા રહેજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળી રહે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ભરતી બોર્ડના કહ્યા મુજબ ગ્રાઉન્ડના 10 દિવસ પહેલા તમામના કોલ લેટર ડાઉનલોડ કરવાના થશે. ત્યારબાદ ગ્રાઉન્ડમાં જે તારીખ અને સમય આપવામાં આવે તે તારીખ અને સમય મુજબ ગ્રાઉન્ડની આગલી રાતે પહોંચી જવાનું છે. તેમજ કોલ લેટરમાં જે સમય આપવામાં આવે તે સમય પહેલા ગ્રાઉન્ડમાં જવાનું છે અને આપેલ સમય મુજબ દોડવાનું રહેશે. માનો કે તમારે 9 ડિસેમ્બરે ગ્રાઉન્ડ હોય તો તમારે 8 ડિસેમ્બર રાતે જે તે જિલ્લામાં જવાનું છે, પ્રોપર ઊંઘ કરી લેવાની છે, તેમજ રાત્રિ દરમિયાન ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. ખૂબ જ મહત્વનું છે, બરોબર? કારણ કે ભરપેટ ખાવાથી દોડવામાં તકલીફ થઈ શકે, એટલે એક દિવસ ખાવા પીવામાં ધ્યાન રાખવું અને પૂરી ઊંઘ કરીને જ ગ્રાઉન્ડમાં જવાનું છે. ઓકે, ત્યારબાદ ગ્રાઉન્ડમાં જાઓ ત્યાં એક બેગ લેતા જવાનું છે, જેમાં જરૂરિયાત મુજબની વસ્તુ લઈ જવાની છે. પાણી, કપડાં, ગ્રાઉન્ડમાં દોડવા માટે ટી શર્ટ, શોર્ટ્સ, કેપરી, જે તમને અનુકૂળ આવે તે રીતે લઈ જઈ શકો, બરોબર? ઘણા મિત્રો પ્રશ્ન હતો કે ખુલ્લા પગે દોડવું હોય તો? તો મિત્રો, ગ્રાઉન્ડ એકદમ સાફ હોય છે, કાંકરા કે પથ્થર હોતા નથી, એટલે જો તમને ખુલ્લા પગે દોડવું ગમતું હોય, ફાવતું હોય તો તમે ખુલ્લા પગે દોડી શકો અથવા પગમાં મોજા પહેરીને અથવા બૂટ પહેરીને દોડી શકો, જે તમને અનુકૂળ આવે. ઓકે, મેં મોજા પહેરીને ગ્રાઉન્ડ 19 મિનિટમાં પૂરું કર્યું હતું. અને હવે આગળ વાત કરીએ કે મિત્રો, જેવા તમે ગ્રાઉન્ડમાં એન્ટર થશો તેવા તમારું વેરિફિકેશન હશે, જેમાં આધાર કાર્ડ અને કોલ લેટર માંગવામાં આવશે અને ત્યાં જ બાયોમેટ્રિક કરવામાં આવશે. તમારા હાથના અંગૂઠાનું બાયોમેટ્રિક થશે, બરોબર? પછી અંદર જવાનું હોય, 50 કે 100 100 જણાના ગ્રુપમાં બેઠાડવામાં આવશે. ત્યાં જ અંદર તમારે બેગ અને વધારાની વસ્તુ મૂકી દેવાની રહેશે. ત્યારબાદ 100 100ના ગ્રુપમાં સામેના ગ્રાઉન્ડમાં લઈ જવામાં આવશે અને ત્યાં લાઇનમાં તમામને ગ્રુપ મુજબ સેન્સરવાળી ચિપ્સ, છાતી પર નંબર પ્લેટ, પગ પર ઘડિયાળ બાંધવામાં આવશે, જે સાવ હલકી હોય છે. ત્યાર પછી ગ્રુપ મુજબ વારો આવે તે મુજબ ગ્રાઉન્ડના ટ્રેક પર લઈ જશે અને ત્યાં ગ્રાઉન્ડની થોડી માહિતી આપશે. એ ટાઈમમાં તમારે થોડી હલકી કસરત કરી લેવાની છે, જેથી બોડી ગરમ થઈ જાય અને સ્ટાફ પણ થોડી કસરત કરાવે છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ નિયમો હોય છે, બરોબર? તો ત્યાર પછી દોડવાનું શરૂ કરાવે છે. ત્યારે આગળ ગેટ પર કેમેરો લગાડેલ હોય છે, તે ગેટ પસાર કરો એટલે તમારો સમય શરૂ થઈ જાય છે. આપણા પગમાં જે સેન્સર બાંધેલ હોય તેમાં રાઉન્ડ અને સમય કાઉન્ટ થતો હોય છે, એટલે ખાસ રાઉન્ડ ભૂલી ન જતા એ ધ્યાન રાખજો, નકર ફેલ થશો, બરોબર? રાઉન્ડ ગણવાના છે આપણી રીતે મનમાં. ઓકે, ગ્રાઉન્ડમાં કાંઈ રાઉન્ડ ગણવાની કંઈ સિસ્ટમ નથી, આપણી રીતના ગ્રાઉન્ડ યાદ રાખવાના હોય છે રાઉન્ડ, બરોબર? ગ્રાઉન્ડમાં જેમ બને તેમ આગળ થઈ જાય, ત્યારબાદ અંદરની સાઈડે જ દોડવાનું છે ગ્રાઉન્ડની નજીક, બરોબર? જેથી ડિસ્ટન્સ જલ્દી કપાય અને સમય પણ ના બગડે. તો આવી રીતે ગ્રાઉન્ડની બધી પ્રોસેસ હોય છે. ગ્રાઉન્ડ બધા જિલ્લામાં અલગ અલગ રીતે સેટ કરેલા હોય છે. જુનાગઢમાં 386 મીટરનું ગ્રાઉન્ડ હતું, જેથી અમારે 13 રાઉન્ડ મારવાના થયા હતા, બરોબર? અમુક જગ્યાએ મોટું ગ્રાઉન્ડ હોય ત્યાં 12 રાઉન્ડ હોય છે, એટલે 5 કિલોમીટર અને 1600 મીટર માપીને દોડાવવામાં આવે છે, એટલે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી.
હવે ગ્રાઉન્ડ જેવું પૂરું થાય એટલે તરત પાસ થયેલાને એક સાઈડ ભેગા કરવામાં આવે છે અને પાસ થયેલા ઉમેદવારને લાઇનમાં બેઠાડવામાં આવે છે. આ સાંભળીને તમને લાગે છે ને કે તમે ગ્રાઉન્ડમાં હોય, બરોબર? એવું ફીલ થતું હોય છે, હે ને? ચાલો, હવે લાઇક કરી દો વિડીયો અને ખાસ શેર કરી દેજો. લાઇનમાં ઉમેદવાર બેસી જાય એટલે બધાના ટાઈમિંગનું લિસ્ટ તૈયાર થઈ તરત આવી જાય છે. સામે અધિકારી બેઠેલા હોય છે, એક પછી એકને ઊભા કરી લિસ્ટમાં ટાઈમ દેખાડશે અને સામે સહી કરાવશે, બરોબર? ત્યારબાદ આગળ પ્રોસેસ કરવામાં આવે છે. દરેક પુરુષ અને મહિલા ઉમેદવારની હાઇટ માપવામાં આવે છે. હાઇટ માગ્યા મુજબ હાઇટ જરૂરી છે, એટલે હાઇટ ના થતી હોય તો પછી તમારા નસીબ. હવે આગળ વાત કરીએ કે હાઇટ મપાઈ જાય એવું તરત પુરુષ ઉમેદવારની છાતી એટલે ચેસ્ટ માપવામાં આવે છે. તેમાં પણ માગ્યા મુજબની થવી જરૂરી છે, બરોબર? ના થાય તો થોડી ટ્રાય આપવામાં આવે છે, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. હાઇટ અને છાતી થઈ જાય એટલે કોલ લેટર પર પીએસટી અને પીઈટીનો સિક્કો મારવામાં આવે છે, બરોબર? ત્યારબાદ તમામ ઉમેદવારને ગ્રાઉન્ડ ક્લિયર થયું કહેવાય. તો મિત્રો, ટૂંકમાં એટલું જ કહીશ કે એકદમ ફ્રી માઇન્ડ થઈને ગ્રાઉન્ડમાં જવાનું છે, ડર રાખ્યા વગર, કેમ કે તમે તૈયારી કરી છે પાસ થવા માટે, એટલે ટેન્શન લીધા વગર માતાજીનું નામ લઈ પહોંચી જવાનું છે અને હર હર મહાદેવના નાદ સાથે 5 કિલોમીટર અને 1600 મીટર દોડી જવાનું છે. તમે પાસ જ છો અને ખાખી પહેરવાની થાય છે. તો ચાલો, વિડીયો તમામને શેર કરી દો. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.